વૈદિક જ્યોતિષમાં રાહુને પાપી અને છાયાગ્રહ માનવામાં આવે છે. રાહુ હંમેશા વક્રી ચાલ ચાલે છે અને અઢાર મહિના સુધી કોઈ પણ રાશિમાં રહે છે. રાહુ હાલમાં મીન રાશિમાં ગોચર કરી રહ્યો છે અને અઢાર મેથી તે કુંભ રાશિમાં ગોચર કરશે. ત્યારે રાશિ ચક્રની તુલા, વૃશ્ચિક અને ધન રાશિના લોકોને કેટલો થશે લાભ અને કેટલું થશે નુકસાન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, રાહુ ભગવાનનું રાશિ પરિવર્તન થવાથી અલગ અલગ રાશિઓ ઉપર અલગ અલગ રાહુ મહારાજનો પ્રભાવ છે. અને તમે બધા સૌ જાણો છો કે નવ ગ્રહોની અંદર રાહુ મહારાજનું એક સ્થાન છે. સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. નવ ગ્રહોમાંથી રાહુ અને કેતુ નામના જે ગ્રહ જે છે એ એકમાંથી બે થયા હતા. સમુદ્ર મંથન વખતે અમૃતપાન કર્યું હતું. ભગવાન વિષ્ણુ ભગવાનને ખબર પડી, સુદર્શન ચક્ર દ્વારા રાહુનું મસ્તક છેદી નાખ્યું અને રાહુનું મસ્તક અને ધડ બે બન્યા. એમાં મસ્તકનો ભાગ રાહુ અને ધડનો ભાગ કેતુ કહેવામાં આવે છે. અને જ્યારે જ્યારે રાહુદેવ રાશિ પરિવર્તન કરે અથવા સૂર્યદેવને ગ્રહણ કરે અથવા ચંદ્રદેવને ગ્રહણ કરે, સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણ આપણને જોવા મળે છે. એટલે રાહુ મહારાજ ઉપર રાશુ રાશિનું ભવિષ્ય જે જ્યારે જ્યારે રાહુ મહારાજ રાશિ પરિવર્તન કરે ત્યારે દરેક લોકોને મનમાં થાય કે રાહુ મહારાજ અમને શું કરશે, નફો આપશે કે નુકસાન કરશે? કેમ કે રાહુ એક એવો ગ્રહ છે, ચમત્કારી ગ્રહ છે, ફાયદો આપે તો જોરદાર આપે અને જો નુકસાન કરે તો વ્યક્તિની જિંદગીને પોતાના ફ્યુચરમાં બનાવેલી વસ્તુને ઝીરો પર લાવી દે. એટલે રાહુ મહારાજને જ્યોતિષની દ્રષ્ટિની અંદર બહુ મહત્વનું ગણવામાં આવે છે. તો મેં બે દિવસ પહેલાં પણ આગળની રાશિઓ વિશેની વાત કરી હતી. મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ અને કન્યા રાશિ સુધી આપણે ચર્ચા થઈ હતી. તો આજે હું બીજી ત્રણ રાશિની વાત કરીશ, જેનું નામ છે તુલા, વૃશ્ચિક અને ધન. આ ત્રણ રાશિઓ પર હું આજે જણાવીશ અને આવતીકાલે બીજી આગળની રાશિ લઈશું. અને ત્યાર પછી દરેક રાશિઓમાં જે નડતર હોય એના ઉપાયો શું કરવા એનો પણ આપણે એક કાર્યક્રમ બનાવવાના છે. તો આજે શરૂઆત કરીએ તુલા રાશિ, વૃશ્ચિક રાશિ અને ધન રાશિ. મિત્રો, રાશિ તુલા, તુલા રાશિ જે છે રાશિ ચક્રની સાતમી રાશિ છે, જેના બે અક્ષર છે, ર અને ત અક્ષર. તુલા રાશિ માટે એવું કહેવાય છે કે રાહુ મહારાજ તમારે અહીંયા ગોચરની અંદર પાંચમે છે, એટલે પાંચમે જ્યારે હોય તો તમારે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ.
રાહુ મહારાજ અહીંયા ગોચરમાં પાંચમે હોવાથી ડર અને ભયનો માહોલ તમને ઉત્પન્ન કરે. મતલબ ઘણી વખત આ જે દોઢ વર્ષમાં તમને ગભરામણ બહુ લાગશે, ડર લાગશે, ભય લાગશે કે મને કોકે કરી નાખ્યું, મને આમ થયું, મને આમ થયું, મારું કોક, એટલે ઘણા બધા વિચારો તમારા દિમાગમાં આવશે. રાત્રિના સમયમાં ઘણા બધા તમને ભયનો માહોલ ઉત્પન્ન થશે તુલા રાશિવાળા વ્યક્તિ, પરંતુ ગભરાવાની જરૂર નથી, કેમ કે રાહુ મહારાજ અહીંયા તમને ખાલી ગભરામણ આપે અને ભય આપી શકે. સંતાનોની તમને ચિંતા સતાવે કે મારા સંતાનનું શું થશે, આ થશે, તે છે, પરંતુ કંઈ થવાનું નથી, બહુ ચિંતા કરવાની જરૂર નથી, પણ ખાલી ભય તમને ઉત્પન્ન થાય. એકંદરે રાહુ મહારાજ અહીંયા પાંચમે છે, પણ અહીંયા પત્નીનો સપોર્ટ તમને સારો મળે, પત્નીનું સુખ સારું મળે અને તમારી મુશ્કેલીઓમાં તમને જીવનસાથી મદદગાર વધારે મળે. હા, જે તુલા રાશિના જાતક છે, જે લોકોને કદાચ લગ્ન નથી થયા, તો આ દરમિયાન રાહુ મહારાજ તમને જીવનસાથી પણની પણ પ્રાપ્તિ થઈ શકે છે, જીવનસાથીનો પ્રેમ મળી શકે છે. દાંપત્ય જીવનમાં વાદ વિવાદ ઝઘડા કદાચ હોય તો આ સમયમાં રાહુ મહારાજ પતિ પત્નીનું આકર્ષણ અને પ્રેમ અને લગાવ એકંદરે તુલા રાશિના જાતકોને સારો જોવા મળી શકે છે. વ્યવસાયમાં બદલી અને પ્રમોશનના પણ તમને યોગ રાહુ મહારાજ આપી શકે છે. મિત્રોથી સંબંધો તમારા બગડ્યા હોય, મિત્રો કદાચ તમારોથી દૂર ગયા હોય અથવા વિવાદ થયો હોય, પરંતુ આ સમયમાં રાહુ મહારાજની કૃપાથી મિત્રોના સંબંધો તમને સુધરશે. હા, તમારા વ્યવસાયમાં તમારી મહેનત અહીંયા થોડી વધારે માંગશે. તમને એવું લાગશે કે થોડી સ્ટ્રગલ વધારે કરવાની જરૂર છે એવું તમને લાગશે, કેમ કે રાહુ મહારાજ એકંદરે ફાયદો આપશે પણ દોડાવશે પણ ખરા. બને ત્યાં સુધી તુલા રાશિના જાતકોએ રાજકીય ક્ષેત્રમાં રાજકીય ક્ષેત્રથી થોડું સાવધાની રાખવાની જરૂર છે, કેમ કે રાહુ મહારાજ રાજકીય ક્ષેત્ર એ સૂર્ય કહેવાય છે અને રાહુ એ દાનવોનો મંત્રી છે. તો અહીંયા તુલા રાશિ માટે રાજકીય ક્ષેત્રમાં કદાચ તમે હો તો અહીંયા તમને થોડી સફળતા બરાબર તમને જોવા ન મળે. તમારે મહેનત વધારે તમને માગે અને સાથે સાથે કરેલી મહેનત કરતાં જશની જગ્યાએ અપજશ પણ ક્યાંક તમને જોવા મળે. અહંકાર તમારે ન કરવો, કેવલ મહેનત કરવાની જરૂર છે. દગો વિશ્વાસઘાતથી તમારે સાવધાની રાખવાની જરૂર છે. બે હજાર પચીસના ડિસેમ્બર મહિનાથી એવું કહેવાય છે, બે હજાર પચીસના ડિસેમ્બર મહિનાથી બે હજાર છવ્વીસના જૂન મહિના સુધીનો જે સમય છે, આ સમયમાં તુલા રાશિના જાતકોએ પોતાના આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થીઓ માટે એકંદરે જોવા જાય તો વિદ્યા અભ્યાસને લઈને એકંદરે થોડું તમારું મન વિચલિત થઈ શકે અભ્યાસમાં. તમને જે અભ્યાસ ઉપર ધ્યાન આપવાનું એની જગ્યાએ તમે બીજા કોઈ ક્ષેત્રમાં તમારું માઇન્ડ ડાયવર્ટ થાય અને જેના કારણથી વિદ્યા અભ્યાસમાં ક્યાંક મુશ્કેલી આવી શકે. એટલે બને ત્યાં સુધી તમારે ધ્યાન રાખવાનું છે કે પાંચમે રાહુ છે અભ્યાસમાં, જેના કારણે તમારે જે ગોલ છે એ ગોલ ઉપર જ લક્ષ્ય આપવાનું, અભ્યાસ ઉપર જ લક્ષ્ય આપવાનું, બીજી કોઈ વાતોમાં તમારે ન પડવું એ તમારામાં, નહીં તો તમારું જે આખું વર્ષ જે છે એ બગડી શકે છે.
એવું કહેવાય છે કે જે ગર્ભવતી બહેનો હોય એમને પણ પાંચમે રાહુ છે એટલે ગર્ભસ્થાનની અંદર રાહુ હોય એટલે ગર્ભની અંદર કોઈ તકલીફ ઊભી ન થાય એના માટે સમયસર ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તો આ હતી તુલા રાશિવાળા વ્યક્તિઓ માટે રાહુ મહારાજનું રાશિ પરિવર્તન. હવે વાત કરીએ રાશિ ચક્રની આઠમી રાશિ, જેનું નામ છે વૃશ્ચિક રાશિ. અને વૃશ્ચિક રાશિ એટલે એવું કહેવાય છે કે ચોથે રાહુ તમને થશે, ચોથે રાહુ ગોચરમાં આવશે. ચોથે રાહુ આવે એટલે તમારે કઈ વસ્તુમાં તમને પ્રગતિ જોવા મળે? તો કે તમારા વ્યવસાયમાં રાહુ મહારાજ પ્રગતિ કરાવે છે, વ્યવસાયના રસ્તા ખોલશે. જે કાર્ય તમારા ઘણા સમયથી કાર્ય અટકતું હશે તો અહીંયા રાહુ મહારાજના રાશિ પરિવર્તન થવાથી તમારા વ્યવસાયના રસ્તા ખુલશે, તમને ક્યાંક ને ક્યાંક મદદ મળશે, કામ કરવાની તમને તાકાતમાં વધારો થશે અને નવા ને નવા પ્રોજેક્ટ અથવા નવા કાર્ય તમને મળશે. નોકરીમાં પણ સારી એવી સારી પોસ્ટ તમને મળી શકે છે. કઈ વાતનું ધ્યાન રાખવાનું છે? તમારે ધ્યાન ખાસ કરીને જમીન, મકાન, પ્રોપર્ટી અને માતા સાથેના સંબંધ, આનું ધ્યાન રાખવાનું. જેમ કે જમીન ખરીદવી હોય તો તમારે થોડી સાવધાની રાખવાની છે. જમીન હોય, મકાન હોય, વાહન હોય, જો નવું વાહન તમે ખરીદતા હોય ને વારંવાર કદાચ એમાં તકલીફ આવે તો સમજવાનું કે રાહુ મહારાજ અત્યારે હાલ થોડા અશુભ છે. વાહનનું પણ તમારે સમયસર એની સર્વિસ અને વાહનનું ચેકઅપ કરાવવું જરૂરી છે. જોડે વાહનને સાવધાનીથી ચલાવવું પણ જરૂરી છે. આ સમય દરમિયાન રાહુ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી માતાને ક્યાંક કષ્ટ પડે અને માતાની બીમારીથી તમારી દોડધામ વધી શકે છે. તો આ દરમિયાન બને ત્યાં સુધી માતા સાથે વિવાદ પણ ન કરવો, કેમ કે આપણને એવું લાગે કે આપણે સાચા છે, પણ ઘણી વખત માતાના વાક્ય સાચા હોય છે, પરંતુ રાહુ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી તમને ક્યાંક ગલતફહેમી ઉત્પન્ન થાય છે. વૃશ્ચિક રાશિના જાતકોએ બીજા કઈ વાતનું ધ્યાન રાખવાનું? તો બને ત્યાં સમાજ હોય, સોસાયટી હોય, ગામ હોય અથવા જ્યાં સમૂહ વધારે હોય ત્યાં તમે હોશિયાર વ્યક્તિ છો, પરંતુ ઘણી વખત આપણે ગમે એટલું સાચું કહીએ અથવા મદદની વાત કરીએ પરંતુ ત્યાં જશ નહીં પણ અપજશ ચોક્કસ મળી જતો હોય છે. તો અહીંયા આ બધી બાબતોમાં બને ત્યાં સુધી આવા ક્ષેત્રમાં પડ્યા કરતાં પોતાના વ્યવસાયમાં અને પોતાના પરિવારનું ધ્યાન રાખવું એ જ તમારા માટે હિતાવહ છે. કેમ કે અહીંયા તમે બીજાની મદદ કરવા જાઓ છો પણ ત્યાં તમને અપમાનિત થવાનો વારો પણ ક્યાંક આવી શકે છે. તમારા વ્યવસાયમાં વ્યવસાય એકંદરે સારો ચાલશે, પણ તમારી કોઈ ભૂલના કારણે અથવા તમે મૂકેલો કોઈના ઉપર વિશ્વાસના કારણે વ્યવસાયમાં ક્યાંક લોસ ના જાય તેનું ધ્યાન રાખવું. મતલબ બીજા કરતાં પોતાની ઉપર વિશ્વાસ તમારે રાખવો જરૂરી છે. બે હજાર પચીસની અંદર એવું કહેવાય છે કે નોકરીમાં ઓક્ટોબર મહિના સુધી રાહુ મહારાજનું જે પરિવર્તન થાય છે મે મહિનામાં, તો મે મહિનાથી ઓક્ટોબરમાં ક્યાંક નવી બદલીના નોકરીમાં નવી બદલીના યોગ પણ એકંદરે જોવા મળી શકે. જીવનસાથીના સુખમાં વધારો થાય, પતિ પત્નીના પ્રેમમાં વધારો થાય, જીવનસાથીની પ્રાપ્તિ પણ અહીંયા તમને થઈ શકે છે. ખાસ કરીને જમીન મકાનો જે તમે ખરીદતા હોય તો ઘણીવાર એવું બને કે આપણને એવું લાગે કે આ ભાવ યોગ્ય છે, પણ તમારી ભાવના, તમારી લાગણી અને તમારા ભોળપણના કારણે કોઈ વ્યક્તિ મોંઘી ભાવની વસ્તુ, મતલબ સસ્તી વસ્તુને મોંઘા ભાવમાં તમને વેચી ના જાય અને તમારું ધનને વધારે ખર્ચાઈ ખર્ચી ના જાય, એ વસ્તુમાં એનું ધ્યાન રાખવાનું છે. મતલબ વાત ઉપર વિશ્વાસ કરવો, પણ બે પાંચ જગ્યાએ તપાસ કરીને આગળ એ જમીન, મકાન, વાહન જે કંઈ લેવું હોય તો શાંતિથી થોડું લેવાનું, વધારે પડતી ઉતાવળ ન કરવી. નહીં તો તમને એવું લાગશે કે આ મારો મિત્ર છે, મારું અશુભ નહીં કરે, પણ ઘણી વખત સમય ખરાબ હોય, થઈ જતું હોય, પોતાના જ વ્યક્તિઓ આપણને છેતરી જતા હોય છે. તમારે બીજું શું ધ્યાન રાખવાનું છે? વિચારીને બોલવું અને કામ કર્યા બાદ કહેવું. કામ કર્યા પહેલાં કોઈને ચર્ચા ન કરવી, કેમ કે તમે જો તમારા કામ કોઈ પણ નવું કરવાના હોય એ પહેલાં ચર્ચા કરશો તો તમારું કામ ચોક્કસ બગડી જશે. વિદ્યાર્થીઓ માટે એકંદરે સમય સારો છે. વિદ્યાર્થીઓ માટે સારી તકો તમને જોવા મળશે. વિદ્યાર્થીઓ જો વાહન લઈને જતા હોય તો વિદ્યાર્થીઓએ થોડું વાહન પણ ધીમે ચલાવવાની જરૂર છે. અહીંયા વિદ્યાર્થીઓએ શું કરવું તો કે જે લોકો બુદ્ધિશાળી વ્યક્તિ હોય અથવા મોટિવેશન જે સ્પીકર હોય કે જેમની વાક્યને તમારે સાંભળવાના, એમની જે વાત કરવાની સ્ટાઇલ છે એને પોતાના જીવનમાં અનુભૂતિ કરવાની, જેનાથી તમારી બુદ્ધિશક્તિનો વિકાસ થાય છે. તો અહીંયા રાહુ મહારાજ જે છે એ વૃશ્ચિક રાશિ માટે આવકમાં તો લાભ છે, પણ બીજી બાબતોમાં થોડું ધ્યાન રાખવાની જરૂરિયાત છે. હવે હું વાત કરીશ રાશિ ચક્રની નવમી રાશિ, જેનું નામ છે ધન રાશિ. ધન રાશિ માટે ધન રાશિના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધન રાશિ માટે રાહુ કૃપા વરસાવે છે. કેમ કે રાહુદેવ ગોચરમાં ત્રીજે થાય છે અને જ્યારે ત્રીજે થાય એટલે સૌભાગ્યની વૃદ્ધિ, મતલબ સૌભાગ્ય એટલે વ્યવસાય, વ્યવસાયમાં તરક્કી તમને આપે. અત્યાર સુધી તમે જે મહેનત કરી હોય એ મહેનતનો તમને લાભ જોવા મળે. એકંદરે શનિ મહારાજની તમારી રાશિ ઉપર પનોતી પણ છે, પણ જોડે જોડે રાહુ મહારાજ તમને આ સમયમાં એક સારી રફતાર, સારા વ્યવસાયમાં વ્યવસાયમાં સારી તમારી તરક્કી તમને કરાવે છે. ભાઈ બહેનોનો કદાચ જૂનો વિવાદ હોય, ઝઘડા હોય, કુટુંબ પરિવારમાં ક્લેશ કંકાસ થયો હોય તો આ દરમિયાન એ જે ક્લેશ કંકાસ દૂર થઈ શકે છે, સંબંધો મધુર બની શકે છે.
બને ત્યાં સુધી આ સમયમાં તમારે કર્જ લેવાની કદાચ ટેવ હોય તો એને કાઢી નાખજો, કર્જ ન લેતા, કેમ કે આવકમાં વધારો છે તો કર્જ હોય તો એમાંથી મુક્ત થવાની જરૂર છે. ખોટા ખર્ચા કર્યા કરતાં માથે દેવું હોય તો એને ઉતારજો, એ તમારા માટે સારું રહેશે. માન સન્માનમાં વૃદ્ધિ થાય, તમારી ચારે બાજુ વાહવાહ થાય, લોકો તમારી સાથે વાત કરવા માટે તમારાથી નજીક આવે, તમારી સલાહ લે. કેમ કે આ સમય રાહુ મહારાજ તમારી માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરાવે છે. તમારી જો સગાઈ થઈ હોય અને લગ્ન બાકી હોય તો તમારે શું કરવાનું? તમારા જીવનમાં બનેલી કોઈ ઘટના હોય કે જે તમને ખબર હોય, પણ જીવનસાથીની સાથે જેની જોડે તમે લગ્ન કરવા હોય એની સાથે બેસીને એ ચર્ચા કરી લેવી. કેમ કે જો તમે અત્યારે ચર્ચા નથી કરતા અને લગ્ન બાદ જો એ ખબર પડે છે તો અઢાર મહિનામાં એ રાહુ મહારાજની અસરથી ક્યાંક તકલીફ ઊભી થશે. તો પહેલાંથી જ સગાઈ થઈ હોય, લગ્નની વાર હોય તો બધી ચર્ચાઓ જે છે શાંતિથી કરવી, જેના કારણથી મેરેજ લાઈફમાં, લગ્ન જીવનમાં મુશ્કેલી ઊભી ના થાય. જો તમે વ્યવસાયમાં ભાગીદારી કરી હોય તો અહીંયા વ્યવસાયના ગ્રહો તો સારા છે, વ્યવસાયને લઈને તરક્કી થવાની છે, પણ ભાગીદારી કરી હોય તો ભાગીદારીમાં બંને વચ્ચે મતભેદ ના થવો જોઈએ. મનમાં ક્યાંક હોય તો એ ચર્ચા કરી લેવી જરૂરી છે, કેમ કે સમય સારો હોય તો એ દરમિયાન એ સમયનો ભરપૂર ઉપયોગ કરી અને મહેનત કરવી જરૂરી છે. પરંતુ અહીંયા ભાગીદારી સાથે તમે ત્યાં વાદ વિવાદ કરો છો અથવા મતભેદ કરો છો અથવા શંકા કુશંકા કરો છો તો ત્યાં એ ભાગીદારી નોખી થવાના પણ યોગ થઈ શકે. જૂઠું બોલવાની ટેવ હોય તો એને થોડા ટાઈમ માટે કાઢી નાખજો, કેમ કે અહીંયા થોડા ટાઈમ માટે નહીં, જો કે પરમેનન્ટ ના જ બોલવું જોઈએ, કેમ કે ઘણી વખત એક જૂઠને છુપાવવા માટે સો જૂઠ બોલવા પડે છે. તો બને ત્યાં જૂઠ બોલવાની ટેવ હોય તો એને કાઢી જ નાખવી. પરિવારના વ્યક્તિઓ સાથે સમય આપવો જરૂરી છે. કામ કરવાની જે તમારામાં કલા છે એને ગુપ્ત રાખવી જરૂરી છે. ખોટા કાર્યમાં તમારું ધન, મતલબ ખોટી વસ્તુઓમાં તમારું ધન ખર્ચાઈ ના જાય એનું પણ ધ્યાન રાખવાનું છે. બને ત્યાં સુધી ખોટા કાર્ય ન કરવા. સમય સારો છે જો જેનો ઉપયોગ તમે તમારા વ્યવસાય માટે અને તમારા પરિવાર માટે કરવો જરૂરી છે. માંગલિક કાર્યની શરૂઆત થાય, ઘરમાં સારા પ્રસંગો આવી શકે. જોડે જોડે ધાર્મિક કાર્ય તમારા હાથેથી ધર્મ, પૂજા પાઠ વગેરે, ભગવાનનું તીર્થયાત્રા વગેરે પણ સારા યોગ તમને બનવાના છે. વિદ્યાર્થીઓનો જે ટાર્ગેટ હોય સફળ થવાનો, એ ગોલ એકંદરે અહીંયા સફળ બની શકે છે. તો વિદ્યાર્થીઓએ પણ પોતાના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મહેનત આ દરમિયાન કરજો, તમારી મહેનત રંગ લાવશે. તો દર્શક મિત્રો, અહીંયા આજે મેં તુલા, વૃશ્ચિક અને ધન રાશિની વાત કરી છે રાહુ મહારાજના રાશિ પરિવર્તન થવાથી, અને આગળ એટલે કે આવતીકાલે મકર, કુંભ અને મીન રાશિનું રાશિ ભવિષ્ય પણ આપણે કહીશું. Bhakti Sandesh કાર્યક્રમને આપ સદૈવ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. અને દરેક રાશિઓનો ઉપાય જે છે એ ચારે બાર બાર બારે બાર રાશિઓનું જ્યારે પતી જાય ત્યારે પછી એના ઉપાય પણ અમે કહેશું કે તમને જો રાહુ મહારાજની અશુભ દ્રષ્ટિ હોય અથવા નડતર હોય તો એ ઉપાય કરવાથી રાહુની શાંતિ પણ મળશે. તો દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.